તો ભરૂચ જિલ્લાના દહેજ ગામમાં દહેજ પોલીસને ગુપ્ત બાતમીના આધારે મોટો સફળ ઠપકો લાગ્યો છે. દહેજના જૂના બંદર રોડ નજીક ભૂતનાથ મહાદેવ મંદિર પાસે આવેલ ઝૂંપડામાં છુપાવી રાખેલા વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવ્યો છે. દહેજના રાહુલ રાઠોડે ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી માણસો મારફતે વેચાણ માટે છુપાવેલું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસના દરોડા દરમિયાન રૂપિયા 2.65 લાખની કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો હતો. પોલીસે રોહિત ઉર્ફે રાવણ કનુભાઈ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાળિયો રામદેવભાઈ ભગતની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી હજુ પણ વોન્ટેડ છે. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને દારૂ વેચાણના ધંધામાં સંડોવાયેલા વધુ શખ્સોની ધરપકડ માટે તજવીજ હાથ ધરાઈ છે.